લઈ લે ફેમિલી, આ છે આપણો યુટ્યુબ પાવર. જો થપ્પા ને થપ્પા છે YouTube payment. કેમ હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ. તો ઓડાયરાને રામ રામ ને સ્વાગત છે તમારું બધાનું આપણા નવા નવા વ્લોગમાં. તો જો અત્યારમાં નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે ને થોડુંક બહાર જવાનું છે ને એ પણ તમારા માટે થોડુંક સરપ્રાઈઝ, શું કહેવાય, સરપ્રાઈઝ પ્રાઇઝ થઈ ગયું છે, બરાબર? સરપ્રાઈઝ રહે, પછી હું તમને કે તો શું કરવાનું છે એ તો તમને આગળ જઈને જ કે, બરાબર? તમે જોઈ લેજો શું કરવાનું છે એ તો. ને જો એ પણ અત્યારમાં શું કરવા બાધી ગઈ છે?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? જય માતાજી, બધા મિત્રો રામ રામ. માતાજી સૌનું સારું કરીને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. હું જો અત્યારમાં છે ને માખણ કાઢવા લાગી ગઈ છું. આમ તો મારે બધું કામ થયું નથી, બાકી છે, મોડું થઈ ગયું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
ગામડામાં તો જો અમારે આવું કામકાજ હોય ભાઈ. સવાર સવારમાં પહેલાં ઉઠીને શું કરવાનું હોય?
સેસ ફેરવવાની.
એ પહેલાં શું કરવાનું હોય ઉઠીને ડાયરી?
ફળિયા વાળા એવું જ હોય, રોટલી ચા ને નાસ્તો બનાવવાનો ને ખાઈ પીને પછી આવું વાહે વાહે આવું કામ હોય આમ તો ઘણું ખરું બધું.
હા, પછી તો જો અમારા ગામડામાં બધું આવું હોય. લગભગ ગામડામાંથી તો જોતા હોય એને તો ખબર જ હોય, પણ સિટીમાંથી જોતા હોય એને ન ખબર હોય, બરાબર? તો હાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, આપણે જાય બહાર જવાનું છે ત્યાં, પછી તમને વ્લોગ કન્ટિન્યુ કરીશું. લઈ લે ફેમિલી, આ છે આપણો યુટ્યુબ પાવર. જો થપ્પા ને થપ્પા છે YouTube payment. કેમ લાગે YouTube payment આવી ગયું છે? હે, કેટલું બધું હોય? ન હોય, ન હોય ને. YouTube payment નથી ભાઈ, આપણે એક જગ્યાએ જવાનું છે એના માટે થાય ને કેટલા 1,10,000 લીધા છે, બરાબર? તો એ છે પેમેન્ટ, હજી આવ્યું નથી, પણ તમારા બધાનો સપોર્ટ રહે. આમ તો સપોર્ટ તો બહુ જ છે, બરાબર? તમે છે તો આપણે યુટ્યુબમાં છે, મારા શું કહેવાય ઓલાના લીધે આપણે યુટ્યુબમાં છે, બાકી તો આપણે કાંઈ નથી. બાકી તો આપણે કામ કરીએ જ છે, બીજું કંઈ હોય નહીં, બરાબર? તો એના માટે થાય અને આપણે આ પૈસા લીધા છે મમ્મી પાસેથી ને આપણે જવાનું છે બહાર. ક્યાં જતા હે તમે કોમેન્ટ કરીને કહેજો. અત્યારે હું તમને નથી કહેતો, તમને એવું કેમ લાગે ક્યાં જતા હે? 1,10,000 લીધા છે, ક્યાં જતા હે, કેવું લાગે તમને? જરૂર કોમેન્ટ કરીને કહેજો. અને હાલો હવે અમે નીકળીએ, પૈસા હાથમાં લઈ લીધા છે. જો એક ગાડી, એક ગાડી, એટલું છેલ્લા તો નીકળી ગયા છે જવા માટે. પછી તમને વ્લોગ કન્ટિન્યુ કરીએ એટલે તમને ખબર તો પડી જ જાય કે હું ક્યાં જવાનો છું. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
હાલો ફેમિલી, આપણે પોગી ગયા છે ને હોન્ડાનો શોરૂમ છે ત્યાં. ને જો અત્યારે આપણે આપણી ગાડી પણ બહાર નીકળી ગઈ છે, બરાબર. તો તમને બતાવી દો, ભીમજીભાઈ ત્યાં ઊભા જ છે. આ આપણે ગાડી લઈ લીધી છે અત્યારે ને શોરૂમની બહાર નીકળી ગયા. હવે જઈએ આપણે માતાજીના મઢે, અહીંયા બાજુમાં જ છે એટલે ત્યાં આટો મારતા આવીએ ને દર્શન કરતા આવીએ. ને અમે આપણે જવું તો પડે જ, એટલે બાજુમાં જાય એટલે પહેલાં થતા જઈએ. તો હાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હાલો ફેમિલી, તો આપણે જો ફાઇનલી ઘરે પગી ગયા છે આપણી નવી નવી ગાડી લઈને, બરાબર. તો અત્યારે શું કહેવાય, ઘરે તો કંઈ હોય નહીં, તો રીનું છે, બરાબર. તો આપણે લાવ્યા છે એસપી શાઇન 125 સીસી, બરાબર. જો આવું મોડલ છે, કારણ કે અત્યારે એટલો શોર્ટેજ છે ને આ ગાડીનો કે તમે વાત પૂછોમાં તો એ થોડું ઘણું આપણે ભાઈબંધોના હિસાબે થોડુંક મેળે તો આવી ગયું, બરાબર, વાંધો ન આવ્યો. હાલો ફેમિલી, આપણે આવી ગયા છે આપણા પપ્પાની ખાંભીએ શ્રીફળ પડવા માટે, બરાબર. વાડીએ પહોંચી ગયા છે અને આપણા વાડીના ખૂણા ઉપર જ છે આપણા પપ્પાની ખાંભી. તો ત્યાં છે ને શ્રીફળ ફોડી નાખીએ, પછી પાછા જો છોકરાને બધા આમ વાટે છે તો ત્યાં આટો મારી લઈએ. તો હાલો તમે વ્લોગ કન્ટિન્યુ બનાવી લેજો, કારણ કે મા બાપના આશીર્વાદ હોય ત્યાં જ આ બધું થાય, એના સિવાય કાંઈ ન થાય. તો શું કહેવાય, શ્રીફળ ફોડી નાખીએ અને પપ્પાના આશીર્વાદ લઈ પછી પાછા આપણે ખેતરમાં જઈએ. એ આગળ છે તો શું કહેવાય, એનાથી એના પગ થકીને એના કર્મ થકી આપણે બધું આ કરી શકીએ છીએ, બરાબર. તો હાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો ફેમિલી, તો આપણે વાડીએથી પાછા ઘરે નીકળી ગયા ને હવે જઈએ છીએ ઘરે. આજ તો શું કહેવાય, ગાડી લઈને જવાનું છે. હમણાં કેદીને હાલી હાલીને આવતા, આજ હવે ગાડી હાથમાં આવી. હાલો આપણે નીકળી જઈએ ઘરે. તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મારા સંજુબેન ને બેઠી હાલો સંજુબેન.
સજુન કીધું, મને કેમ ન કીધું?
તારે નહીં બેઠવાનું, હા,
એવું છે.
હાલ તું બેઠો, હાલ લાવ મારી પાસે બેઠી જાવ. હવે છે ને આપણે ગાડી પર બેઠી ગયા છે અને હવે નીકળી ગયા છે ઘરે જવા માટે. અત્યારે ગાડી સ્ટાર્ટિંગ કરી નાખી છે અને શું કે આમ તો હાંકવામાં ને એમ તો કમ્પ્લીટ દેખાણું, પછી બે દિવસ હાકે પછી કેવું માવલે શું કે માઇલેજ મળે ને કેવી ઓલું મળે છે એવરેજ, પછી તમને પાછું કે. બાકી અત્યારે તો બધાને રિવ્યુ સારા જ છે, તો એ પ્રમાણે આપણે લીધી છે ગાડી. તો આમ તો વાંધો નથી દેખાતો, પછી આગળ આગળ ખબર પડે, બરાબર. હાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. હાલો મિત્રો, અત્યારે છે ને આપણે માજીને બેઠાડે છે ગાડી પર, કારણ કે ગાડી નવી લઈને આવ્યા તો માતા પિતાના આશીર્વાદ હોય તો જ આ બધું થાય એમાં, બરાબર ને?
હા,
બરાબર. તો આપણે ગાડી જો અત્યારે સ્ટાર્ટ કરીને ખાલી અત્યારે તો ક્યાંય જવાનું નથી, પણ માજીને પહેલા બેઠાડવા પડે ને. કેમ છે ગાડી? હે આવી લેવા છે હે? હાલો અટાણે વાગી ગયા છે ને 8:30 જેવું. માજી આવી ગયા છે બકાલો હશે, નહીં તો અમારે જવું હતું રત્નેશ્વર મહાદેવ, તો કાલે જઈ આવીએ રત્નેશ્વર મહાદેવ, ટાઈમ નતો રહ્યો, બરાબર. માજીને બેઠાડી અને આપણે મુહૂર્ત કરાવી નાખીએ, બરાબર. તો માજીને લઈ જાઓ ને, આમ પગે લાગી લે, જેમાં લઈ જાઓ તમારે લેવાનો હોય તો. હાલો તો કાલે આપણે રત્નેશ્વર જવાનું છે. હાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો અને હવે બધા જોઈ લીધી છે, કહી દઈએ આપણે. હાલો ફેમિલી, તો અત્યારે છે ને આપણે શું કે વાળો કરી ને ઉકલી ગયા છે ને અત્યારે કેટલા વાગી ગયા?
10:30 જેવું થઈ ગયું છે.
10:30 જેવું થઈ ગયું છે, કારણ કે હું દુકાને હોય, જમીન પાસે હું દુકાને હોય, તો અત્યારે દુકાન થોડું ઘણું કામકાજ હોય તો પતી ગયું છે. અને આખો વ્લોગ તો તમે જોઈ જ લીધો છે, કારણ થોડુંક તમને શું કે થોડુંક આગળ બતાવ્યું પેમેન્ટનું પણ શું છે કે પેમેન્ટ હતું ખરું, પણ આપણે એ બાઇક માટે મમ્મી પાસેથી લીધેલું પેમેન્ટ હતું, એટલું બધું તો પહેલું પેમેન્ટ આપણે ન આવે.
હમ
પણ જે દી પહેલું પેમેન્ટ આવશે ને યુટ્યુબમાંથી જે પેમેન્ટ, એ આપણે ક્યાંક એવા કામમાં કે જે તમે કોમેન્ટ કરજો એ કામમાં જ આપણે વાપરવાનું છે.
હમ
આમ તો તમારો સપોર્ટ છે જ ને, થોડો ઘણો હજી સપોર્ટ મળતો રહે તો વહેલું પેમેન્ટ આવી જાય, બરાબર. પેમેન્ટ શરૂઆત તો થઈ જ ગઈ છે ને આવે છે, આપણે ઓલામાં પૈસા આવી ગયા છે, બરાબર. પણ એમાં એ તમને ખબર છે કે અમુક ડોલર થાય પછી જ પૈસા ઉપડે, બરાબર. તો તમારો બધાનો સપોર્ટ તો આમ તો ધોમે ધોમ છે ને, થોડોક સપોર્ટ વધારે આપજો. તો આપણે જે પહેલું પેમેન્ટ આવે ને એ તમે તાર બધા કોમેન્ટ કરજો, એમાંથી જે બધાની વધારે કોમેન્ટ આવે ને એમાં આપણે પૈસા વાપરશું, બરાબર.
વાપરશું
આપણે એ પહેલું પેમેન્ટ આપણે વાપરવાનું થતું નથી, બરાબર. તો મસ્ત મસ્ત કોમેન્ટ કરી દેજો અને વિડીયો જો અમારા સારા લાગતા હોય ને તો બીજા મિત્રોને શેર કરી દેજો, એટલે આપણે વહેલું વહેલું પેમેન્ટ આવે અને વહેલું વહેલું આપણે ક્યાંક એવા ધાર્મિક કાર્યમાં કે ક્યાંક એવી જગ્યાએ વાપરીએ કે તમને બધાને મોજ આવી જાય એમ, બરાબર. તો આપણે શું કહેવાય, બાઇક લેવા જવાની હતી, ઘણા સમયથી વાત હતી, તો આજે ફાઇનલી બાઇક લઈ જ આવ્યા છે, બરાબર. ને 1,10,000 7,000ની બાઇક થઈ છે આપણે. ને તમે જોઈ જ લીધી છે કે એસપી શાઇન 125 સીસી આપણે લીધી છે. ને જો અત્યારે શું કહેવાય, પાછો હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે અને વ્લોગ હજી એડિટિંગ કરવાનો બાકી છે.
થઈ ગયો છે.
તો હવે અહીંયા સુધી જ વ્લોગ જોઈ જ લીધો હોય તો ચેનલમાં જે મિત્રો નવા હોય ને ભૂલાઈ ગયો સબસ્ક્રાઈબ કરી નાખજો, થોડોક સપોર્ટ કરતા રહેજો. આપણે બને ત્યાં સુધી તો આપણું જે શું કે બીજી તો આવક નથી, પણ આપણે સારું જ છે, માતાજીની દયા જ છે, બરાબર. આપણે ખેતીમાં બધી રીતે સાધન આપણે સારા છે. ને એવો બ્લોગ હમણાં આપણે એક મસ્ત મસ્ત ક્યુએનનો બનાવવાનો છે, ક્યુએન એ, બરાબર. એટલે તમે જે તમે કોમેન્ટ કરશો, જે તમારા પ્રશ્ન હોય ફટાફટ કોમેન્ટ કરી દેજો, એનો સ્પેશિયલ આપણે વ્લોગ બનાવવાનો જ છે, ત્યારે જ છે, બરાબર. તમે કોમેન્ટ કરશો એના આધારે આપણે તમે તારે વ્લોગ બનાવશું, ભૂલા વગર બનાવશું. એટલે મૂંઝાતા નહીં કે ભાઈ અમને શું કે પ્રવીણભાઈ કોમેન્ટ વાંચતા હે કે નહીં વાંચતા હોય, બરાબર.
નહીં વાંચતા હોય.
તો આ એ આપણે ફાઇનલી બનાવવાનો જ છે, બરાબર. તો હવે શું કહેવાય, આજના વ્લોગમાં એટલું જ રાખશું. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.
જય માતાજી, બાય બાય.